લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે. આ યાદીમાં ભાજપે રાજસ્થાન અને મણિપુરના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ભાજપે રાજસ્થાનમાં ઇન્દુદેવી જાટવ અને મણિપુરમાં થોનાઓજમ વસંતકુમાર સિંહનું નામ જાહેર કરાયું છે. મહત્વનું છે કે અગાઉ ભાજપે ગુજરાત રાજ્યમાં પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કર્યા હતા. જેઓ વિપક્ષમાંથી ભાજપમાં આવેલા છે તે તમામને ટિકિટ આપવામાં આવી હતી, જેમાં પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને વિજાપુરથી સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાત રાજ્યમાં આ પાંચેય બેઠકો પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરાયા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.